એટલે પાણી મૂકવાનો માટલું જ્યાં હોય, હાંડો મૂકો, ઘડો મૂકો, કે હવે તો આરો મશીન આવી ગયા, આરો મશીન જ્યાં હોય તમારું, જ્યાં તમે પાણી પીવાનું અથવા રસોઈ કરવાનું પાણી જ્યાં વાપરો છો એ જગ્યા ઉપર પાણીનો કળશ ભરી અને પહેલાં મૂકો. શિવજીને કળશ ચડાવવા જાઓ એ પહેલાં સીધો ડાયરેક્ટ ભરીને લઈ ન જવાય. પાણીનો કળશ ભરી, હારે ચંદન છે, ચોખા છે, જે પૂજાપો હોય એ, પણ પૂજાપો મૂકો કે ન મૂકો કોઈ ચિંતા નહીં, પણ પાણીનો કળશ જે છે એ પાણીયારા ઉપર પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાક, કલાક મૂકી રાખો. કારણ કે તમારા પાણીયારા ઉપર, તમારા રસોઈ ઘરની અંદર તમારા કુળદેવી અને તમારા પિતૃનો વાસ હોય છે, તમારા પિતૃનો વાસ હોય છે. અને એના સાનિધ્યની અંદર પડેલું જળ, એની અંદર પિતૃઓનું અને કુળદેવીની કૃપા ઉતરશે, એ જળથી અને સાંત્વના મળશે. અને એ જળ જોશે કે આ જળ મહાદેવજીને અર્પણ થવા જઈ રહ્યું છે. પછી એ કળશ લઈ અને હવે એ કળશ આપણા ઘરનું પાણી હંમેશા મહાદેવજીને ચડાવવાનું રાખો. ડાયરેક્ટ ડાયરેક્ટ નહીં, નહીં ને નહીં, ભૂલી જજો આજથી. ખબર નહીં ઘણા લોકો તો બસ ડાયરેક્ટ પાણી નહીં, કોકનું લઈને સીધું કોકનું ચકલીમાંથી ઉઠાવીને પાણી. તમારા ઘરનું પાણી કેમ લઈ જવાનું પૂછો ને, ભાઈ બાપજી પાણીમાં શું વાંધો, પાણી તો પાણી છે ને, ગમે ત્યાંથી લઈ જાઓ. ઘણા તો આવું પણ અમને કહે, બાપજી પાણીમાં શું વાંધો, પાણી તો પાણી છે, અહીંનું લો કે ત્યાંનું લો. નહીં, તમારા ઘરનું જળ છે એ જ્યારે મહાદેવજી પાસે જાય છે અને મહાદેવજીના લિંગ ઉપર જ્યારે તમે અર્પણ કરો છો ત્યારે એ જળ જે છે ને એ મહાદેવજીને ઉપર સ્પર્શ થતાની સાથે શિવજીને તમારા ઘરનું એડ્રેસ બતાવે છે કે Mahadev કૃપા કરજો અમારા આ ઘર ઉપર. તમારું એડ્રેસ છે, શું છે? તમારા ઘરનું જળ એ તમારું એડ્રેસ છે, તમારું સરનામું છે. તમે મહાદેવજીને અર્પણ કરો છો અને કહી રહ્યા છો મહાદેવજી અમારું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, પણ જળ જ્યારે ચડે છે ત્યારે જળ તમારા કુળ કુટુંબનો પરિચય આપે છે કે આ જળ ક્યાંથી આવ્યું છે, કયા પાણી આરેથી આ જળ આવ્યું છે.
કલ્યાણ કરવાનું, પણ કલ્યાણ ક્યાં કરવાનું, કોનું કરવાનું, એનું એડ્રેસ, એનું સરનામું તમે મહાદેવજી. પણ હા, હવે બીજી ભૂલ લોકો એ કરે છે કે આખો લોટો ભગવાનને ખાલી કરી નાખે, આખો લોટો ઊંધો જ વાળી દે, આમ ધીમે ધીમે કરતા કરતા. ક્યાં ક્યાં નહીં દિયા ભોલે બાબા. આમાં પહેલાં તો હાથ ઊંચો કરો, કોણ કોણ લોટા ચડાવવા જાય છે? હાથ ઊંચો કરો. લોટા ચડાવવા કોણ કોણ જાય છે? ધન્યવાદ છો, તમે બધા ભાગ્યશાળી છો. જે જે જળ ચડાવે છે મારા માટે વંદનીય છે. હું એ બધાને મારા વંદન કહું છું, મારા પ્રણામ કરું બાપ. પણ જ્યારે ભગવાનને તમે કળશ અર્પણ કરો, લોટો જળ અર્પણ કરતા હો કળશ, ત્યારે આખો લોટો ખાલી ના કરી નખાય, એમાં થોડુંક જળ બાકી રાખો, થોડુંક થોડુંક તળિયું ઢંકાય એટલું પણ જળ, બધું પાણી. અને કદાચ એ બધું પાણી આપણાથી અર્પણ થઈ ગયું હોય તો ભગવાન શિવજીને ચડાવેલું જળ પણ લઈ શકાય. શિવજીને અર્પણ કરેલું જળ જે છે એ કોઈ પણ રીતે પોતાના હાથમાં લઈ પાછું પોતાના કળશમાં થોડું જળ પધરાવી દો. અને લોટો ક્યારેય ખાલી ઘરે ન લાવતા. જે લોકો ખાલી લોટો લઈને ઘરે આવે છે એ પોતાનું નસીબ ખાલી કરી નાખે છે. ખાલી લોટા લઈને ઘરે ના આવતા. શિવના મંદિરેથી શિવની કૃપા, શિવના આશીર્વાદ લીધા વગર જે માણસ ઘરે આવે છે એ પોતાનું કલ્યાણ નથી કરી શકતો વાલા.